તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે જે પોલીસ ભરતીમાં તમે ગ્રાઉન્ડમાંથી પ્રવેશ કરશો અને બહાર જવા સુધી કઈ કઈ પ્રક્રિયા કરવામાં આવે છે તે તમામ માહિતી આપણે આમાં ચાર્ટ દ્વારા છે માહિતી મેળવશું. તમે ગ્રાઉન્ડમાં તમને પ્રવેશ આપે ત્યારથી લઈને છે તમે પાસ થાવ કે નપાસ થાવ ત્યાં સુધીની તમામ માહિતી આપણે છે ચાર્ટ દ્વારા સમજીશું કે સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતના તમને છે તમારી આ પ્રક્રિયા છે કરવામાં આવશે. તો ચાલો આપણે ચાર્ટમાં જોઈએ કે કઈ રીતના છે જે પ્રક્રિયા શરૂ થાય છે. તો સૌપ્રથમ તો મિત્રો, તમે પોલીસ ગ્રાઉન્ડ જ્યાં હશે ત્યાં તમારે પહેલાં ગ્રાઉન્ડની બહાર વેટિંગ એરિયા હશે. વેટિંગ એરિયામાં તમારે છે ઊભું જશે. જ્યારે એનો સમય હશે, એટલે કે જ્યારે છ વાગ્યાનો જે સમય છે ત્યારે તમને છે એન્ટ્રી આપવામાં આવશે. ગેટમાંથી તમને છે આમાં એન્ટ્રી આપવામાં આવશે. એન્ટ્રી આપ્યા બાદ જે પણ જેટલા પણ ઉમેદવારો અંદર આવશે તો તે તમામ ઉમેદવારોની છે બાયોમેટ્રિક પહેલાં કરવામાં આવશે. એન્ટ્રીમાં મિત્રો તમને છે એન્ટ્રીમાં તમે જાશો આવશો ત્યારે તમને છે તમારો જે કોલ લેટર છે અને તમારું જે આઈડી પ્રૂફ છે બંને માગવામાં આવશે અને ચેક કરવામાં આવશે. ત્યારબાદ તમને છે એન્ટ્રી કરી અને બાયોમેટ્રિક માટે મોકલવામાં આવશે. બાયોમેટ્રિકમાં તમારું જે આધાર કાર્ડ હશે તેની બાયોમેટ્રિક કરવામાં આવશે, જે ચેક કરવામાં આવશે બાયોમેટ્રિક ફિંગર દ્વારા. બાયોમેટ્રિક થયા બાદ તમને છે એક ચેસ્ટ નંબર આપવામાં આવશે. તમે જોતા હશો કે રનિંગ જે કરતા હશે તેમાં આગળ છે એક મોટા અક્ષરે નંબર લખેલો હોય છે, તો તમારી ઓળખ આ નંબરથી થશે. ત્યાં તમારું નામથી તમને ઓળખશે નહીં, પરંતુ તમને જે ચેસ્ટ નંબર આપવામાં આવશે તે ચેસ્ટ નંબરથી તમારી છે ઓળખાણ થશે. તો આ ચેસ્ટ નંબર તમે જ્યાં સુધી પાસ થાવ કે ન પાસ થાવ ત્યાં સુધી તમારે લગાડેલો રાખવો જોશે. આ ચેસ્ટ નંબર આપ્યા બાદ તમને છે આગળ સેન્સર લગાડવામાં આવશે કે તમારે જે દોડવા માટેના જે સેન્સર હોય છે તે તમારા પગમાં છે સેન્સર લગાડવામાં આવશે. સેન્સર લગાડ્યા બાદ તમને છે સેન્સર ચેક કરવામાં આવશે. આગળ તમને છે સેન્સરમાં જે બારકોડ હોય છે તે સ્કેન કરીને ચેક કરવામાં આવે કે સેન્સર બરાબર ચાલે છે કે નહીં, તો સેન્સર ચેક કરવામાં આવશે. ત્યારબાદ છે જેટલા પણ ઉમેદવારોને જે દોડવાનું હોય છે તેને વેટિંગ એરિયામાં છે બધાને જે બસો બસોના જે ક્રમમાં ગોઠવેલા હોય છે, બસો બસોના ક્રમમાં આવી રીતના જે છે વેટિંગ કરતું કરતું જવાનું. જેનો પહેલો વારો હશે તે બસો જણાને છે રનિંગ માટે બોલાવવામાં આવશે. તો આ બસો જણાને છે રનિંગમાં પચાસ પચાસની ચાર લાઇન કરવામાં આવશે અને તેને રનિંગ કરવામાં આવશે. તો રનિંગ તે બધા રનિંગ કરશે અને પાછળ બધા વેટિંગમાં બીજાનો જે વારો હશે તે વાસે વેટિંગમાં રહેશે અને બસો જણા જે ચાર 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 લાઇનમાં પચાસ પચાસ જણા રનિંગ કરશે. રનિંગ પૂરું થયા બાદ બધાને છે એક સાથે છે બધાને છે બેસાડવામાં આવશે. હવે મિત્રો, અહીંયા રનિંગ પૂરું થઈ ગયું, ત્યારબાદ તમને જે ત્યાં જે બેસાડવામાં આવશે ત્યાં છે એક નંબર બોલવામાં આવશે. જે જે ઉમેદવારો નપાસ હશે એના નંબર બોલવામાં આવશે. જે પણ ઉમેદવારોના નંબર આવશે તે ફેલ હશે અને એ ફેલ નંબર બોલવામાં આવશે. ફેલ નંબરવાળાને છે સાઇન કરી આગળ જઈને સાઇન કરવાનું રહેશે અને એક્ઝિટ એટલે કે બહાર નીકળી જવાનું રહેશે. તો આ પ્રમાણે પહેલાં ફેલ હશે તેના નંબર બોલવામાં આવશે અને તેને સાઇન પછી કરાવશે અને પછી તેને છે બહાર મોકલી દેવામાં આવશે. હવે ત્યારબાદ આપણે વાત કરીએ, જે ફેલ છે તે નીકળી ગયા બાદ જે ઉમેદવારો પાસ થઈ ગયા હશે તેને આગળ બોલાવવામાં આવશે અને આગળ છે તેની ઊંચાઈ માપવામાં આવશે. તો જે પણ ઉમેદવારો આગળ જશે તેની ઊંચાઈ માપવામાં આવશે. ઊંચાઈ માપ્યા બાદ છે તેને આગળ છાતી માપવા માટે છે આગળ લઈ જવામાં આવશે અને ત્યારબાદ સાઇનમાં તમને છે પાસનો સિક્કો મારીને છે તમારે સાઇન કરવાનું રહેશે અને તમારું જે છે પાસનો સિક્કો મારી અને છે તમારું કેટલું ટાઈમિંગમાં તમે દોડ્યા ત્યાં તમને ટાઈમિંગ પણ જોવા મળશે કે તમે કેટલા સમયમાં તમે આ રનિંગ પૂર્ણ કરી છે અને ત્યારબાદ છે તમને જવા દેશે. તો આ પ્રમાણે આખું સ્ટ્રક્ચર હોય છે કે કઈ રીતના તમારે છે ગ્રાઉન્ડમાં પ્રવેશ કરવામાં આવે છે અને ત્યાંથી લઈને તમે પાસ થાવ કે નપાસ થાવ અને છેલ્લે ક્યાં તમારે જવાનું હોય છે ત્યાં સુધીની સમગ્ર પ્રક્રિયા આ પ્રમાણે છે જોવા મળતી હોય છે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને છે લાઈક કરજો અને વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં અવશ્ય શેર કરજો.